હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રોની સતત કમેન્ટ આવતી હતી કે સર, ધોરણ દસ વિષય ગુજરાતીનું તમે જે વિભાગ એ મૂક્યો છે તો વિભાગ બી ક્યારે આવશે? તો ભાઈ, વિભાગ બી મેં તમને કીધું તું કમિંગ સૂન, રસ્તામાં જ છે, આવતો જ જણાય છે, બરાબર? વિભાગ એમાં બહુ બધી મજા આવી એવી સરસ મજાની કમેન્ટો હતી, એટલે આપણે તાત્કાલિક આ વિભાગ બી બનાવ્યો છે. તો પરીક્ષા આપવા જતાં પહેલાં એક વખત અવશ્ય આ વિડીયો જોવો, સંપૂર્ણ સમજવો. એવું અમે નથી કહેતા કે આ જ પૂછાય, પણ મિત્રો મોટા ભાગના જે બોર્ડના પેપરો છે એનું એનાલિસિસ કરીને આપણે આ સરસ મજાનો વિડીયો બનાવ્યો છે, જેથી કરીને આમાંથી પૂછવાની શક્યતા સૌથી વધારે છે, બરાબર? બાકી તો બોર્ડનું પેપર આપણે દસ વાગે હાથમાં આવે ત્યારે જ ખબર પડે, એવું કોઈ અગાઉ કોઈ ન કહી શકે મિત્રો. અને એ થોડું ફૂટે તો ફૂટે તો બધું ફૂટી જાય, બરાબર? તો તો ભણવાનો કોઈ મતલબ જ ના રહે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરી દો અને ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી દીધી છે અને સરસ મજાની કમેન્ટ કરશો. ચાલો, તો વિભાગ બી છે એ પદ્ય વિભાગ છે, કાવ્ય આધારિત છે. ઓકે, ગદ્ય આધારિત ભણી ગયા છીએ, એમાં રોકડિયા માર્ક્સ આપણે લઈ જ લેવાના છે. અને ખાસ કરીને આપણે ખાલી જગ્યા, જોડકા, એક વાક્યના, એમાં આપણા માર્ક્સ વધારે કપાતા હોય છે, તો એને આપણે વધારે સારી રીતે કવર થાય એવી રીતે જોવાનું છે. તો આપણે જોડકા જોડી અને ફરીથી લખવાના. એટલે વિદ્યાર્થી મિત્રો, તમારે અ અને બ બે વસ્તુ હોય તો એક બાજુ અ, સીધો સામે એનો જવાબ જ લખવાનો છે, બરાબર? સીધો તમારે સામે જવાબ જ લખવાનો છે. કઈ રીતે આપણે જોઈએ એકાદું. ચાલો, પદ્ય કૃતિ કાવ્ય સંગ્રહ, તો સત્તર નંબરનું હશે. સિલવંત સાધુને વારે વારે નમીએ, બરાબર? ગંગા સતી કહે છે સિલવંત સાધુને વારે વારે નમીએ, તો શેમાં આવશે? ગંગા સતીની ભજન ગંગા, ગંગા સતીની ભજન ગંગા. આમ તમારે પરફેક્ટ જવાબ લખવાનો છે. ચાંદલિયો રઢિયાળી રાત, આમ ચાંદલિયો રઢિયાળી રાત, અહીં લખવાનું સત્તર નંબર, અહીંયા અઢાર, એવી રીતે તમારે લખવાના છે. તમારે આવી રીતે લખવાની જરૂર નથી, તમારે આવી રીતે લખવાની જરૂર નથી. એક બપોરે અંગત રાવજી પટેલ અને વતનથી વિદાય થતા ક્ષણોમાં જીવું છું, બરાબર? આ રીતે.
બીજું, ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર ગણિતનું પેપર આવશે ત્યારે બહુ મુશ્કેલી પડશે અને વિજ્ઞાનમાં તો એનાથી ડબલ બે દિવસની રજા આપે. ચિંતા ના કરો યાર, સંપૂર્ણ અભ્યાસક્રમના વિડીયો લેક્ચર આપણે મૂકેલા છે, બરાબર? એ રિવિઝન પેટે તમે વ્યવસ્થિત બધા વિડીયો સિરીઝ જોઈ લેશો એટલે તમારા જે કાંઈ ડાઉટ છે બધા જ સોલ્વ થઈ જશે. પછી હોશિયાર વિદ્યાર્થી મિત્રો એમ કહે છે કે સર હજી અમને અસંતોષ છે, એટલે કે હજી અમારે કંઈક નવું શીખવું છે. તો વિદ્યાર્થી મિત્રો નેવુંથી પણ વધુ પ્રશ્નપત્રો આપણે પ્રેક્ટિસ સાથેના, સોલ્યુશન સાથેના મૂક્યા છે. દરેક વિષયને આશરે દસ દસ બાર બાર પંદર પંદર પેપરો છે, તો એ કરી લેશો એટલે તમને અમુક નવા સવાલ હોય તો એ બી જાણવા મળે, બરાબર? તો વહેલી તકે ક્યાંથી મેળવશું સર? અચ્છા, એ બી પ્રશ્ન છે. અને આ સિવાય ઘણા બધા વિડીયો લેક્ચર મટીરિયલ વગેરે વગેરે, વિજ્ઞાનનું સરસ મજાનું આઈએમપી મટીરિયલ, બરાબર? સ્વાધ્યાય, સ્વાધ્યાય ખાસ કરવાના, બધાના સ્વાધ્યાય ખાસ કરવાના, બધા વિષયના સ્વાધ્યાય ખાસ કરવાના. ઓકે, તો Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે પેજ ખોલે, એમાં તમારા પોતાના મોબાઈલ નંબર નાખવાના છે હો. સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો તમારામાં આવશે, બરાબર? એટલે આ પેજ ખોલે, એમાં પેડ કોર્સમાં તમને તમામ પેડ પ્લાન મળી જશે. અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીમાં ખાસ નજર નાખજો, એકમ કસોટી બધી મળશે. એકમ કસોટી ખાસ વિદ્યાર્થી મિત્રો, હજી કહું છું, એકમ કસોટી ભણાવતો હતો ત્યારે કહેતો હતો, પણ જે ગવર્મેન્ટ સ્કૂલમાં હોય એને એકમ કસોટી લેવાતી હોય, પ્રાઇવેટ સ્કૂલવાળા નહોતી લેવાતી, પણ ઘણી સ્કૂલમાં નહોતી લેતા. પણ ખાસ કહું છું, એકમ કસોટીમાં એટલા માટે નજર નાખવાનું કહું છું કારણ કે એ બોર્ડ દ્વારા જ એકમ કસોટી તૈયાર થાય છે ગાંધીનગરથી જ, અને પેપર એ આપણું બોર્ડવાળા જ કાઢે છે, મને એટલી ખબર પડે છે, બરાબર? એટલે કોઈ ઇસ્યુ આવશે નહીં. ખાસ કરીને હેતુલક્ષી જોઈ લેજો, આમાંથી મોટા સવાલ ન જોવો તો કાંઈ નહીં, પણ હેતુલક્ષી એકમ કસોટી જોઈ લેજો. બે વર્ષની છે, બે હજાર ત્રેવીસ ચોવીસની છે અને બે હજાર ચોવીસ પચીસની છે, બરાબર? એટલે તમારી પાસે દસ પેપર થઈ જાય મસ્તના, ગુજરાતીના, એવી રીતે બીજા વિજ્ઞાનના, સમાજ વિજ્ઞાનના અને સમાજ વિજ્ઞાન અને ગણિતના, આ ચાર વિષયની એકમ કસોટી લે છે. પછી ધોરણમાં જઈને પાઠ વિડીયો જોઈ શકશો. ચાલો, પદ્યકૃતિ સાહિત્ય પ્રકાર, શીલવંત સાધુને તો શું આવશે? વારે વારે નમીએ, ભજન છે સરસ મજાનું, ગંગા સતી પાનબાઈને કહે છે. હું એવો ગુજરાતી ગીત છે. શિકારીને કવિ કલાપી સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ, બરાબર? તો એ સોનેટ છે. અને દિવસો જુદાઈના જાય છે ગની દહીંવાલા ગઝલ, બરાબર? ચાલો ફરી પાછું પદ્યકૃતિ કરતા કરતા કોણ છે? શીલવંત સાધુને વારે વારે નમીએ, કીધું ને ગંગા સતી. હું એવો ગુજરાતી વિનોદ જોશી. માધવને દીઠો છે ક્યાંય? હરીન્દ્ર દવે, નરસિંહ મહેતા નહીં લખતા હો ભાઈ, વૈષ્ણવજન જ નરસિંહ મહેતા આવશે. અને શિકારીને સોનેટ કવિ કલાપી સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ.
ચાલો, પદ્યકૃતિ સાહિત્ય પ્રકાર. વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. બરાબર, તો પદ આવશે. દીકરી, તો દીકરીમાં આવશે ગઝલ. વતનથી વિદાય થતા, વતનથી વિદાય થતા સોનેટ, અને બોલીએ ના કાંઈ એ ગીત. બરાબર, ગઝલ કાંઈ છે નહીં. ઓકે, આગળ પદ્યકૃતિ અને કર્તા. વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે, નરસિંહ મહેતા. એક બપોરે રાવજી પટેલ. દીકરી અશોક ચાવડા બેદિલ, અને વતનથી વિદાય થતા જયંત પાઠક, કારણ કે ગંગા સતી તો આવશે નહીં. બરાબર, તો જોઈ લઈએ આપણે કેટલા સાચા છે. ઓકે, બધા સાચા છે. તમારે વિદ્યાર્થી મિત્રો અગાઉ લખતું જવાનું કે કોની અંદર શું જવાબ આવશે, તો વિડીયો પોઝ કરતો જવાનું, જોતું જવાનું. રેડી? ચાલો, કૃતિ સાહિત્ય પ્રકાર. ચાંદલિયો, તો એ તો આવશે લોકગીત. માધવને દીઠો છે ક્યાંય, એ છે ઉર્મી ભાવ વ્યક્ત કરે છે, ઉર્મી ગીત. વતનથી વિદાય થતા સોનેટ, અને દીકરી એમાં આવશે ગઝલ. ત્યાર પછી યોગ્ય વિકલ્પ પસંદ કરીને તમારે ખાલી જગ્યા પૂરવાની છે. અને ખાલી જગ્યામાં મિત્રો ઓપ્શન છે સૂર સગા સંબંધીઓની ભીડમાં, તો સૂર શરણાય સગા સંબંધીઓની ભીડમાં ક્યાંય ખોવાઈ ગયા. દીકરીમાંથી આવશે ને વહેણના પાણી ઝીલનારો ખાલી જગ્યા હોય છે, તો એમાં આવશે સાગર, કારણ કે બધી નદીઓ ક્યાં જઈને સમાય? સાગરમાં. તો સાગરમાં તો શાંત થઈ જાય, ભલે ને અહીંયા ગમે એટલી ઉછળતી હોય. કવિને એકમેકના સુધી જવું હતું, એકમેકના મન સુધી જવું હતું. આંસુ થોડી જવાય, ગગન ઉપર થોડું જવાય. ચાલો, એક બપોરે કાવ્યના કવિ કોના છાંયડી તળે બેઠા હતા? ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, મોસ્ટ આઈએમપી ખાલી જગ્યા છે કે સવાલ બી પૂછી શકે એક ગુણમાં, બરાબર? એવું જરૂર નથી ખાલી જગ્યા જ પૂછે, આ સવાલ સ્વરૂપે બી પૂછાઈ શકે. સકળ લોકમાં સહુને વંદે, તો સકળ લોકમાં વૈષ્ણવજન તીર્થ સ્વરૂપ છે. આગે ખાલી જગ્યા નદીની હજીએ આ આંગળીઓ રમે, તો વેકુરથી, આગે વેકુરથી નદીની હજીએ આ આંગળીઓ રમે. ખેતરના શેઢેથી કોણ સારસી ઉડી ગઈ, ની જોડી ઉડી ગઈ. હાઈકુમાં ખાલી જગ્યા અક્ષર હોય છે કેટલા? સત્તર. કેટલા? સત્તર.
વૈષ્ણવજન સમદ્રષ્ટિને તૃષ્ણા ત્યાગી પરસ્ત્રી જેને માતરે. બરાબર, દરેક સ્ત્રીની અંદર પોતાની માતાના દર્શન થતા હોય છે. ચાંદલિયો કાવ્યમાં કઈ ઋતુનું વર્ણન થાય? તો વિદ્યાર્થી મિત્રો, ચાંદલિયો આપણે સંપૂર્ણ ક્યારે દેખાય? શરદ પૂનમની રાતડી, બરાબર, એટલે શરદ યાદ રહી જશે. કવિ અશોક ચાવડાનું ઉપનામ, કેટલા દિલ છે એની પાસે? બે દિલ છે, છે ને? <laughs> બે દિલ. કવિના મતે ખાલી જગ્યા વિખૂટો પડેલો સૂર કદમની છાંય શોધે છે. તો વાંસળીથી વિખૂટો પડી ગયેલો સૂર છે એ કદમની છાંય શોધે છે. ભણે નરસૈયો તેનું દર્શન કરતા કુળ એકોતેર તારિયા રે. બરાબર, સાચા વૈષ્ણવજનના દર્શન કરવાથી એકોતેર પેઢીઓ તરી જાય છે. દર્શન. રાત રાણી ખાલી જગ્યાથી નાહી છે તો ઝાકળથી. રાત રાણી જે રાત્રે ખીલે ને ફૂલ, સરસ મજાની સુગંધ હોય, તે ઝાકળથી નાહી છે, કારણ કે સવારમાં ઝાકળ આવે મોડી રાતથી. ખોરડું નાનું હાઈકુના કવિ છે, કોણ છે? મુરલી ઠાકુર. ઠાકુર, મુરલી ઠાકુર. મારે શીર આવે નો ડાયલોગ ખબર છે ને, ઓલા કયા પિક્ચરમાં? તમારે મને કમેન્ટ કરવાની, ઠાકુર એ તુમારે દોનો હાથ મુજે દે દો, ઠાકુર તુમારે હાથ દોનો મુજે દે દો. ફિલ્મનું નામ કમેન્ટ કરો. થોડીક રમૂજી બી જોવે કે નહીં જોવે? ઊંઘ આવી જવા, બહુ ભણભણ નહીં કરવાનું હવે છેલ્લા દિવસોમાં યાર, મજા મજા કરી લેવાની, રિવિઝન કરવાનું, નો ડાઉટ કરવાનું જ, રિવિઝન કરવાનું જ, પણ એન્જોય સાથે. આમ બહુ માનસિક તાણ, બધું ભેગું જ કરી લઉં, હું જ હોશિયાર થઈ જાઉં, હું જ પહેલો નંબર આવી જાઉં, હું જ, ખાસ કરીને જો હોશિયાર વિદ્યાર્થી હોય ને, બહુ આમ ચંચળ હોય, આમ બહુ સેન્સિટિવ થઈ જાય, એમાં એક ગુણની ભૂલ થઈ જાય ને, અરે હા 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 હા, આમ મગજ તો આમ, એટલે ભાઈ જવા દો, એક ગુણ બીજેથી કવર કરી લઈશું બીજા પેપરમાં, એની અસર થોડી આમાં જવા દે રહેવા દેવાય, બરાબર? ટેન્શન લેવાનું નહીં, લેવાનું હતું, સમય પૂરો થઈ ગયો ટેન્શન લેવાનો, હવે માઇન્ડ ફ્રેશ રાખવાનું. એમાંય આ ગરમી હોય, ભણ પેપર દેવા જાવ ને એટલે વિદ્યાર્થી મિત્રો મફતની સલાહ આપી ને ઓલા ડૉક્ટરે, એની જેમ મફતની સલાહ શું, સરસ મજાનું લીંબુનું પાણી, ભલે લીંબુ મોંઘા હોય, સોના કિલો, દોઢસોના, બસોના જે હોય તે, શરબત જેવું લીંબુનું પાણી આપણે કેવી બોટલમાં લઈ જવાનું? પારદર્શક બોટલ રાખવાની હો, હા, નહીંતર પછી બોટલ કઢાઈ છે. પારદર્શક બોટલમાં લઈ જવાનું. હું બહુ સીધી સલાહ આપું, જો ઘડીક થઈ પેલો પાઠ ખુલે, ઘડીક થઈ બીજો પાઠ ખુલે, ઘડીક થઈ ત્રીજો પાઠ ખુલે. આ તો સારું પદ્ય ને ગદ્ય અલગ છે, વાંધો નથી, બરાબર? બાકી અલગ અલગ પાઠ ખુલે, એમાં અલગ અલગ ફાઇલો ખુલે. આ આપણું કોમ્પ્યુટર છે, મગજ આપણું કોમ્પ્યુટર છે, એટલે તમે કોમ્પ્યુટરમાં ઝાઝી બધી ફાઇલો ખોલજો જી, શું થાય? હેંગ થઈ જાય, સકડું મારવા મળે. એમ આપણું મગજમાં એક હારે ફાઇલ ખુલે એટલે હેંગ થઈ જાય. પછી એમાં જે ફેન હોય ને, કમ્પ્યુટરના સીપીયુમાં ફેન શરૂ થઈ જાય, ખબર ને, ગરમી બહાર કાઢવા માટે, બરાબર? તો આની ગરમી કેમ બહાર કાઢવી? તો આપણી પાસે સરસ મજાનું, હું એમ નથી કહેતો બરફ નાખેલું, માટલાના પાણીમાંથી બનાવી નાખવાનું સરસ મજાનું લીંબુનું પાણી થોડુંક પી લ્યો એટલે પાછું થોડુંક આમ કુલ ડાઉન થઈ જાય, રિલેક્સ. તો એ અડધી કલાકે અડધી કલાકે પીવાનું. ઘણી બધી શાળા આવી શરબતની વ્યવસ્થા કરે છે, મેં જોયેલું છે. પણ એ શરબત અને તમે ઘરેથી લઈ જાઓ એમાં બહુ ફેર છે. એનું કારણ છે, ત્યાં તમારી જેવા કેટલા બાળકો આવતા હોય, બરાબર? એટલે શું કરે, એક સરસ મજાનો પાંચ દસ પંદર વીસ કિલોનો બરફ લઈ આવે. એમની પાસે પાણી તો ફ્રીમાં જ હોય, મફતમાં જ. પછી એક સરસ મજાનો એક બોટલ લઈ આવે, શેની? સેક્રીન ટાઈપની સોડા આલે આવે ને, આપણે ઘરે ઓલું બનાવીને મહેમાન આવે ત્યારે શરબત બનાવીને બોટલ લઈ આવી, એવી બોટલ લઈ આવે કાં પડીકી લઈ આવે જેમાં સેક્રીનનો ભાગ વધારે હોય, બરાબર? એ નાખીને શરબત બનાવી દે ને આપણે દે. વાત સાચી છે ને સારી છે કે તમને આપે તો છે, પણ છતાંય વિદ્યાર્થી મિત્રો થાય છે કેવું કે એમાં સેક્રીનનો ભાગ થોડોક વધારે હોય એટલે તરત અહીંયા ગળા ઉપર અસર થાય. અને અત્યારે તમારી બોર્ડની પરીક્ષા સમયે ઋતુ પરિવર્તન થાય છે, આપણો કફ બધો પીગળે છે, એમાં આવું આવે એટલે ગળામાં ખરટ થાય, એમાંથી તાવ આવે છે, પછી ડૉક્ટર પાસે જાય, શું કે ઇન્ફેક્શન છે, વાયરલ ઇન્ફેક્શન છે, અને ઇન્ફેક્શનને કારણે આપણી તૈયારી ઉપર અસર થાય, બરાબર? એટલે બેટર છે આપણે આપણું સ્વાસ્થ્ય પહેલાં, શરીર સ્વસ્થ હશે તો આપણે ગમે એવું પેપર હશે તો એનો આપી શકશું સારી રીતે. મારે શિર ભારત માતાની આશીષનો વિસ્તાર છે. ભણે નરસૈયો તેનું દર્શન કરતા કુળ એકોતેર તારે આવી ગયું ને, ઓકે. રાત રાણી શેનથી નાય છે? ઝાકળથી, એ બી આવી ગયું, ઓકે. બીજી વાર આવ્યું. વહેણના પાણીને ખાલી જગ્યા ઝીલે છે કોણ? સાગર. રિપીટ થયું કોણ? અચ્છા, પાછું રિપીટ રિવિઝન થઈ ગયું છે ઓલું. ખાલી જગ્યાનો પ્રવાસ કલાપીનો પ્રવાસ ગ્રંથ છે. કયો? કાશ્મીરનો પ્રવાસ. કયો? કાશ્મીરનો પ્રવાસ. મિત્રો નાની ઉંમરમાં બહુ મોટું સાહિત્ય ખેડાણ કર્યું છે એણે. હા, અને જો એ લાંબુ આયુષ્ય ભોગવું હોત તો આપણે કદાચ ગમે એટલા ભેગા થતો ભેગું ન કરીએ ગત. વૈષ્ણવજન વણલોભીને કપટ રહિત છે. હૈયું ઉજ ઉજરડાય તો ખાલી જગ્યા ફૂટે, રક્ત, લોહીના ટસિયા. ગંગા સતી કયા માર્ગે આગળ વધેલા હતા? તો યોગ માર્ગે. કયા માર્ગે? યોગ માર્ગે આગળ વધેલા હતા. કવિ રાજેન્દ્ર શાહના મતે આપણી વ્યવસ વ્યથા બીજાને મન શું હોઈ શકે? આનંદનો વિષય હોઈ શકે, આનંદની કથા હોઈ શકે. જો આપણી વ્યથા, વ્યથા એટલે પીડા, પીડા એટલે દુઃખ, એ બીજાના માટે મનોરંજન હોય, બરાબર? આપણે બધાના મોઢે જઈને વાતું કરીએ તો એ હા ના ના એમ જ હોય ને એમ જ, પછી મનમાં રાજી થાય, બરાબરનો હલવાણો છે એમ.
ચાલો, એક વાક્યમાં જવાબ લખવાના છે. તો કવિની છાતી શા માટે ગજગજ ફૂલે? જો આમાં કોઈ પાઠ ફિક્સ હોતો નથી. ઓકે, તો કવિની છાતી ગુજરાતી હોવાની વાતથી ગજગજ ફૂલે છે, બરાબર. માર્ગની ધૂળને કવિ શું પૂછે છે? માધવને દીઠો છે ક્યાં એલા? શું કહે છે? માર્ગની ધૂળને કવિ પૂછે છે કે તમે મારા માધવને ક્યાંય દેઠું છે, જોયો છે, ક્યાં છે મારો માધવ, મને કહો ચાલ. એટલે આવું એ માર્ગની ધૂળને કવિ પૂછે છે. કવિ રાવજી પટેલ પોતાની માતાને શું કરવાનું કહે છે? કે મારે પરીક્ષા દેવા જવું છે, મને હોલ ટિકિટ આલી દો, એમ મને એક સરસ મજાની લીંબુ શરબતની બોટલ ભરી દો, એટલે થોડીક વાર થોડીક વાર હું પીધા રાખીશ, એવું કહે છે? ના એલા, એવું ના કહે છે. પોતાની માતાને રોટલા બાંધી દેવાનું કહે છે. તો તમારે રોટલાની ગાંઠ વાળી નીકળી જ જવાનું છે. સવારે સરસ મજાનું ખાઈ પીને નાસ્તા કરીને પેપર દેવા કાં જવાનું છે? પેપર દેવા. આપણે ખેતરે નથી જવું અત્યારે, હા, આપણે પેપર દેવા જવું છે. ગરીબ સ્ત્રીની ચુંદડી ક્યાં સુધી સાથે રહે છે? તો એના કફન સુધી, મૃત્યુ સુધી. ત્યાર પછી મોહ માયા કોને સ્પર્શી શકતી નથી? તો સાચા વૈષ્ણવજનને મોહ માયામાં રસ નથી. વૈષ્ણવજન મોહ માયા નથી. આ બધું સંસાર મિથ્યા છે, બસ એના જ ખાલી પાંચ લાખ લેવાના છે આપણે, એટલું જ કહેવાના. ઓકે, મુક્તકનો વિશેષ ગુણ કયો છે? મુક્તકનો વિશેષ ગુણ તેની ચમત્કૃતિ કે થોડાકમાં ઘણું કહેવાની કળા છે. જેમ કે આપણે કીધું ને, આપણે પાંચ લાખ એના જ લેવાના, એટલે પાંચ લાખ એટલે કે પાંચ લાખ સબસ્ક્રાઈબર કરવાના છે એના, તો થઈ ગયા છે. ઓકે, તો એપ્લિકેશનમાં એ બી થઈ ગયા છે. ઓકે, તો દસ લાખ, બીજા પાંચ લાખ. ઓકે, તો તેની ચમત્કૃતિ કે થોડાકમાં ઘણું કહેવાની કળા છે. તમારા પાઠ્યપુસ્તકમાં કટાવ અને મનહર જેવા મિશ્ર છંદમાં રચાયેલી કઈ કૃતિ છે? તો રચાયેલી કૃતિ છે એક બપોરે, રાવજી પટેલ, એક બપોરે. કવિ સ્નેહનું ઝરણું કોને કહે છે? દીકરી, દીકરી વહાલનો દરિયો, દીકરી સ્નેહનું ઝરણું, દીકરી સ્નેહનું ઝરણું છે. વાચ કાચ મન નિશ્ચલ રાખે, એટલે એટલે કે વાણી, વાચ, કાચ, ચારિત્ર અને મન નિશ્ચલ, નિર્મળ, પવિત્ર રાખે. વતનની હદ પૂરી થતા કોને પાછા જવાનું છે? એલા કૂતરાને પાછા જવાનું છે. એલા કોને? કૂતરાને. એનો સીમાડો આવતા કૂતરો ત્યાંથી નથી આગળ હાલતું ભાઈ, એ ઊભું રહી જાય છે કે ભાઈ મારી હદ પૂરી થઈ ગઈ, બરોબર, કારણ કે સુગંધથી ઓળખતું હોય. કવિની દ્રષ્ટિએ ભારવાળો મુગટ મોસ્ટ આઈએમપી.
ભારવાળો મુગટ એટલે જવાબદારીવાળો મુગટ. કેવો? જવાબદારીવાળો મુગટ. હું એવો ગુજરાતી ગીતમાં મૌન માટે ગાંધીજી ની યાદ કરવામાં આવ્યા, તો સરદારને શેના માટે? એના હાકલ પડકાર માટે યાદ કરવામાં આવ્યા છે. શેના માટે? હાકલ અને પડકાર માટે. લગભગ મોટાભાગના વિદ્યાર્થી મિત્રો સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લઈ ચૂક્યા છે. ચાલો, ત્રણ ચાર વાક્યમાં લખો કોઈ પણ બે ત્રણમાંથી. કવિના પગ આગળ જવા માંડ માંડ ઉપડે છે, સમજાવો. મિત્રો, આ ખાલી સવાલોની યાદી લઈ લઈ છે આપણે. વિડીયો બહુ મોટો બનશે કારણ કે તમારી પાસે સમય બહુ ઓછો છે, એટલે આ બધા આપણે ચારે ચાર section a B C ડીની નજર નાખી લેવા, એટલે તમારે લગભગ બીજી કાંઈ વસ્તુની જરૂર મારા ખ્યાલથી નહીં પડે, બરાબર? બાકી તો અમે તમને ઓરિજિનલ બોર્ડનું પેપર તો આપી શકવાના નથી, પણ એટલું કહી શકીએ, બરાબર, કે આવી સરસ મજાની તૈયારી કરો, બરાબર? સંતોષ સરે આપણે સરસ મજાનું આ ગાઈડલાઈન આપ્યું છે અને એની મદદથી આપણે સરસ મજાનું આ તૈયાર કર્યું છે. કાવ્ય નાયિકાએ ચાંદલિયો લોકગીતમાં નણદોઈને પોતાની વાડીમાનને મોરલો કેમ કહ્યો છે? વાડીમાનો. ચાલો, સકળ તીર્થ તેના તનમાં રે પંક્તિનો અર્થ જણાવો. ગંગા સતી પાનબાઈને કેવી વ્યક્તિની સંગત સોબત કરવાનું કહે છે? હું સાવજની ત્રાડ એટલે શું? વતનથી વિદાય થતા કાવ્યમાં કવિના પગ આગળ જવા માંડ માંડ ઉપડે છે, માંડ માંડ ઉપડે છે. જો બીજી વાર આવી ગયો, કારણ કે કવિના મતે કોના દર્શન કરવાથી એકોતેર પેઢી તરી જવાય છે? વૈષ્ણવજન સાચા. યમુનાના જળમાં કોનું તેજ રેલાઈ રહ્યું છે? કાવ્ય નાયિકાએ ચાંદલિયો લોકગીતમાં નણદોઈને પોતાની વાડીમાંનો મોરલો કેમ કહ્યો છે? આવી ગયું. ચાંદલિયો લોકગીતના આધારે રાત્રિનું તમારે વર્ણન કરવાનું છે. બોલીએ ના કઈ કાવ્યના કવિ આપણી વ્યથામાંથી કેવી રીતે રસ્તો કાઢવાનું કહે છે? કારણ કે આપણી વ્યથા બીજાને માટે આનંદ હોય એટલે એમાંથી રસ્તો આપણે જ કાઢવાનો, આપણું પેપર આપણે જ લખવાનું, કે આપણા સર નો લખવા જાય, બરાબર? તો તૈયારી આપણે જ કરવાની હોય, આપણે જ ખાવું પડે તો આપણે જ પચાવવું પડે. કવિ પક્ષીને પામવા શું કરવાનું કહે છે? ગુજરાતી વ્યક્તિના શ્વાસોમાં અને પ્રાણોમાં શું રહેલું છે? વાંસળીના સુર, માર્ગની ધૂળ, જમુનાના જળ અને રાધાની આંખને શું પૂછે છે? માધવને દીઠો છે એલા કાંઈ કે નથી દીઠો અને શા માટે? આઘે આઘે ખેતર જોબે કરી ઊંચા મને વાર્તી એ મારી ભ્રમણા, રિસાળ શિશુને બોલાવતી બા હતી. કાવ્યની આ પંક્તિઓનો માત્ર ભાવાર્થ તમારે સ્પષ્ટ કરવાનો છે. ઉછરે છે રોજ કાયમથી ફડકમાં દીકરી એમ કવિ શા માટે કહે છે? બોલીએ ના કંઈ કાવ્યમાં કવિ આપણી વ્યથામાંથી કેવી રીતે રસ્તો કાઢવાનું કહે છે? તો આવી ગયું. ચાંદલિયા લોકગીતમાં કાવ્ય નાયિકા સખીને પોતાના પતિ વિશે શું કહે છે?
ચાલો, દસ બાર વાક્યોમાં લખો, મુદ્દાસર કોઈ પણ બે, ત્રણ ત્રણ ગુણના છે. ઓકે. શિકારીને કાવ્યનો ભાવાર્થ સમજાવો. બોલીએ ના કઈ કાવ્યમાંથી આપણને સો જીવન બોધ મળે છે. પ્રથમ મુક્તકમાં કવિ રઈસ મણિયાર કઈ વાતની ચેતવણી આપે છે તે વિસ્તારથી સમજાવો. ત્યાર પછી ચાંદલિયા લોકગીતમાં આલેખાયેલા કુટુંબ જીવનના સંબંધોનું મધુર ચિત્ર આલેખો. એક બપોરે કાવ્યમાં સારસીના ઉડી જવાથી કવિ પર થયેલી અસર તમારા શબ્દોમાં લખો. દીકરી ગઝલ દ્વારા પિતા તરીકે કવિએ દીકરી પ્રત્યેના મનોભાવો કઈ રીતે વ્યક્ત કર્યા છે? વતનથી વિદાય થતા કવિની વેદના તમારા શબ્દોમાં વર્ણવો. શિકારીને કાવ્યમાં કવિ પ્રકૃતિ જગત અને પ્રાણી જગતનું સૌહાર્દ કઈ રીતે રજૂ કરે છે? ત્યાર પછી એક બપોરે કાવ્યના આધારે ગ્રામ જીવનમાં ખેતરવાડીનું બપોર વેળાનું ચિત્રાત્મક વર્ણન કરો. શીલવંત સાધુ તમે કોને કહેશો તે કાવ્યના આધારે જણાવો. માધવને દીઠો છે ક્યાંય કાવ્યનો મધ્યવર્તી વિચાર સ્પષ્ટ કરો. હું એવો ગુજરાતી કાવ્યમાં કવિએ ગુજરાતના મહિમાગાન માટે પ્રયોજેલા વિવિધ સંદર્ભો સ્પષ્ટ કરો. કવિને ગુજરાતી હોવાનું ગૌરવ કઈ બાબતોમાં અનુભવાય છે? કઈ કઈ બાબતોમાં? હું એવો ગુજરાતી એક બપોરે કાવ્યમાં થતી હૃદયની વેદના વર્ણવો માર્ચ બે હજાર બાવીસમાં પૂછાઈ ગયો છે. બોલીએ ના કંઈ કાવ્યનો મધ્યવર્તી વિચાર સ્પષ્ટ કરો, ઓગસ્ટ બે હજાર વીસમાં પૂછાઈ ગયું છે. સારસીના ઉડી જવાથી કવિ પર થયેલી અસર તમારા શબ્દોમાં લખો. નરસિંહ મહેતા રચિત વૈષ્ણવજન પદના આધારે વૈષ્ણવજનના લક્ષણો જણાવો. દિવસો જુદાઈના જાય છે ગણી દહીંવાલા ગઝલમાં કવિની મનસ્થિતિ તમારા શબ્દોમાં વર્ણવો. તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાની ચેનલમાં તમે જોડાયા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ખાસ ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, જેથી તમને બોર્ડની પરીક્ષા દરમિયાન સરસ મજાના વિડીયોની નોટિફિકેશન મળી શકે. જેવું બોર્ડનું પેપર પૂરું થશે એટલે ટૂંક સમયમાં આશરે બે વાગ્યાની આસપાસ આપણે લાઈવ સેશનમાં જોડાઈ જઈશું, લાઈવ સોલ્યુશન કરશું. ત્યારે આપણે ગુજરાતીના શિક્ષક છે એમની પાસે સમય માંગ્યો છે, આપણે આપશે પણ, બરાબર. ચાલો, લાઈક કરી દીધી છે, સરસ મજાની શેર કરી દો અને કમેન્ટ તો કરી જ દેજો. હા ભાઈ, તમે કમેન્ટ બહુ નથી કરતા જ જે હોય, બરાબર. અને વોટ્સએપ ગ્રુપમાં જોડવા માટે મિત્રો આપણે અહીં હાઈ લખીને તમે અથવા તો ડિસ્ક્રિપ્શનમાં લિંકો આપી છે એમાં જોડાઈ શકશો. તો બધા જ વિદ્યાર્થી મિત્રોને એ વન ગ્રેડ પ્રાપ્ત થાય અથવા તો આપણે જે કાંઈ પ્રશ્નોની તૈયારી તમને કરાવીએ છીએ એમાંથી જ પૂછાય એવી અભ્યર્થના સાથે બધાને બેસ્ટ ઓફ લક. અસ્તુ, જય હિન્દ, જય ભારત.